તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ આજ મોવા. અત્યારે અહીંયા રાતે હુતા, આ તમને ખબર જ છે કે જેકભાઈ આપણે લઈ આવ્યા હતા રાતે, અને આપણે આવ્યા હતા આપણા સુનિલભાઈ ભેગા Gop ni hasti.
ખાતું નામ હું કેમ રિવીલ કરો?
મિત્રો આપને છે ને જેકભાઈ અને સુનિલભાઈ એ બે આપને આ છે ને bhaguda અને Bagdana લઈ જવાના છે. તો આપણે ઊંઘ તો ન જાય હકત, બાકી સુનિલભાઈ છે એટલે આપણે જવાઈ ગયું છે.
ના ભાઈ, એવું કઈ ના હોય, બસ ભગવાનનો હુકમ હોય તો ગમે ને જવાઈ જાય, દુબઈ જવાઈ જાય, ના જવાઈ જાય ભાઈ.
વાહ ભાઈ વાહ. તો હવે આપણે મિત્રો નીકળવાના છે bhaguda પહેલા અને પછી જઈએ Bagdana. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે છે ને બે અને ત્રણ, આપણે આ ત્રીજી હસ્તી એ તો ભૂલાઈ જ ગઈ અરવિંદભાઈ.
એકેય હસ્તી
તો
કોઈ ઈખી નથી હગા ભાઈ, બધું
તો હાલો મિત્રો મળીએ હવે રસ્તામાં.
આપણે લેવા
ભાઈ કાંઈ વસ્તુ ભૂલાઈ નહીં હો, લઈ લેજો બધું. રૂમની હાલત તો તમે જો કરી નાખી છે મિત્રો.
બ્રશ આપણે કરવા થાય. લાવો બ્રશ લાવો.
એલા પણ શેટી ભાંગી નાખી તું તો. હું મિત્રો ચેકઆઉટ કરીને નીકળે છે બધા હવે. તો મિત્રો નીચે આવી ગયા ને સીધા જવું હવે ગાંઠિયા ખાવા હો. પહેલા તો હમણાં આજે ઉઠ્યા દસક વાગે અને સીધા હાલીને જાય છે આજ ગાંઠિયા ખાવા. પાછળ આવેલા આવે છે બધા જો. તો મિત્રો આપણે કીધું આપણે કીધું તું ને એ જ થયું, ગાડી છેવટે લેવા જ આવી જ પડી, કેમ કે આપણે હાલીને બહુ છેટા આવી ગયા જો. હવે જા અમારા મોટા ભાઈ ગાડી લેવા જવું જ જોઈએ, એમ હાલશે નહીં, કેમ કે પાછા રિટર્નમાં હાલીને જવાનો દાખલો પડે. ફાઇનલ મિત્રો ગાડી છે ને સુનિલભાઈ લઈ આવ્યા. હવે જાહું હાલીને જવાનો દાખલો પડતો ભાઈ. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા ગાંઠિયાની દુકાન હો ભાઈ. તો મિત્રો ગાંઠિયા આવી ગયા છે અને બધા ગાંઠિયા આવી ગયા છે, ચાલુ કરી દીધું જો સુનિલભાઈ બેન. તો મિત્રો નાસ્તો કરીને આવી ગયા છે બહાર અને હવે જાશું સીધા bhaguda. અમારા દીપકભાઈ તો હાવ લંઘાઈ ગયા હતા ખાતા વગરના, જોની માન મેળે આવી ગયો યાર. હવે એને ફાકી ખાય ને તઈ મૂળ બનશે ભાઈ, તાવ હજી બનવાનું નથી. સાચી વાત કે ખોટે? હે અરે તાર તું લેવા જાય ભાઈ.
તમે બાકી ખાઈ આવો.
જીનકો કોણ? જીનકો કોણ?
દીપક, અરે મારા કરતા ઝીણકો, પણ ઝીણકો આ હે તારાથી હું પણ ઝીણકો આ હે.
તું તારો બાપ, મારો ભાઈ નથી તું નાનો, મારાથી તો તું ને. હે દીપકભાઈ તમે જીનકા?
લાગે.
ના ના જીનકો હારે ફાકી લેવા તું જાજે બરોબર. તો મિત્રો સુનિલભાઈ તો ગાડીમાં વયા ગયા, તો આપણે મિત્રો અહીંયા ગાડી વાંહે વહી ગયા.
હા, ઝીણકા દુખાવ ના મોકલાય.
હાલો તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે bhaguda, Mogal dham bhaguda. અને સુનિલભાઈની પાછળ આવેલા આવીએ છીએ અને હું ને ધાર્મિકભાઈ ને દીપક અમારા એ મોર મોર આવેલો જાય છે. તો ફાઇનલ મિત્રો મંદિરના ગેટ પાસે પહોંચી ગયા છે.
તો હવે જાશું અંદર દર્શન કરવા. શું છે અરવિંદભાઈ? જય માતાજી. ફાઇનલ મિત્રો મંદિર પાસે આવી ગયા છે, પણ અંદર છે ને મોબાઈલમાં ફોટા પાડવાની વીડિયો ઉતારવાની મનાઈ છે, તો આપણે દર્શન નહીં કરાવી શકીએ મિત્રો. તમારે અહીંયા આવવું જ પડશે, તો તમે અહીંયા આવીને દર્શન કરી લેજો અને અમે દર્શન કરતા આવીએ. તો મિત્રો આપણે દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને હવે બીજા બધાને જે વસ્તુ લેવી હોય ને એ લેવા અંદર દુકાનમાં ગયા છે. આપણે કાંઈ લેવાનું થતું નથી, તો એ લઈ લઈ પછી સીધા નીકળીએ આપણે Bagdana તરફ. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ Bagdana. હવે પેલા હે ને બૂટ જમા કરાવવાના ભાઈ, પછી મંદિરના દર્શન કરવા જવાના. અરવિંદભાઈ ઠેલો ભર્યો હે ભાઈ, દઈ દો ન્યા. કેટલા નંબરનું ટોકન છે? એકસો સિત્તેર. તો હવે મિત્રો જાશું દર્શન કરવા. જે નવું મંદિર કહેવામાં આવે ને એ મંદિર અંદર આવી ગયા મિત્રો. અને આ રીતનું તમને બહારથી બતાવી દીધો, અંદરથી તમે જોવો અવળું મંદિર છે. તો તમને પેલા હે ને મંદિરના દર્શન કરાવી દઉં મિત્રો. હે ને અહીંથી રામજી મંદિર તરફ ઉપર, ટૂંકમાં ઉપર જવાનો અહીંથી રસ્તો. હાલો તો મિત્રો નીચે Bapa sitaram ને ઉપર જય શ્રી રામ, રામ સીતાનું મંદિર છે. અને મંદિર બહુ મસ્તીનું છે મિત્રો. નીચેથી ને એવું દેખાતું હતું, આપણે અહીંયા મંદિર રામ મંદિર આવી આવી ગયા ને તો અહીંયા અહીંથી ને બહુ જોરદાર દેખાય છે. અને અમારા દીપકભાઈ વિડીયો બનાવે ભાઈ, વાહ.
ખાલી જસ્ટ જવા પૂરતું કઈ.
હા, કંઈક જોવા પૂરતું, યાદી માટે બનાવવા, મૂકવા માટે નહીં. કઈ ગયો દીપકભાઈ?
હા, એ કે એમ.
હા વાહ, પવન તો અહીંયા જ આવે ભાઈ. મંદિર તો જાજીને ઊંચું હે હજી ભાઈ. જો તો ઓલું મિત્રો સમાધિ મંદિર અને અહીંયા ધ્યાન કરતા એ મંદિર, ટૂંકમાં સમાધિ મંદિર, એની પાછળ ધ્યાન મંદિર અને અહીંયા નવું મંદિર આ. તો હવે મિત્રો હે ને નીચે જાય છે હવે. ભાઈ ફોટા પાડે છે અને પાછળ છે ને દીપકભાઈ એનો ફોટો સુધારવા માટે ઊભા રહી ગયા છે, એટલે તમે તમારે લીધા જ રાખો ફોટો.
અહીંયા અરવિંદભાઈ ફોટા પાડે છે અને અમારા ચિરાગભાઈ બેસી ગયા છે. ચિરાગભાઈ, તમે કેમ આમ બગાસા જ આવતા હોય?
ના ના, એવું નહીં, થોડો ઘણો થાકી ગયો.
તમે ફાંકી ખાતા કે નહીં? ખાતા નહીં હો કોઈ દિવસ. જેકભાઈ, તમારું મોટું ક્યાં આવડું થઈ ગયું? તડકો લાગી ગયો ને? સાચું કે તડકો લાગી ગયો ને? નથી લાગ્યો ને તો વાંધો નહીં.
અમે ખેતી વાળા.
હમણાં પ્રસાદી લઈ લેવું ને આપણે, પછી મૂડ આવી જાય ભાઈ હો.
बाबा रे बाबा, अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
અમારે તમારું આકું છે, તમારું તમારું ડીંડક આકું છે, તો ફોન કરું તો હું Vlog મૂકું,
અમારા બ્લોગ ભાઈ અરવિંદભાઈ કે ભાઈ અમને
ના ના, આપણે પહેલા જ વાત થઈ ગઈ ઉપર.
ડાયરેક્ટ વાયરલ થા.
મિત્રો, તમને મંદિરના દર્શન તો કરાવ્યા, પણ પ્રસાદી તો અમે લેવું, તમારે લેવી હોય ને તો અહીં મંદિરે આવવું પડે, બરોબર? તો અમે પેલા હે ને પ્રસાદી લેતા આવીએ. મિત્રો, જમવાનું તો જોવું તમે કેટલી વ્યવસ્થા છે અહીંયા. ટૂંકમાં પાંગેતું કરીને જમાડવામાં આવે છે, પ્રસાદી દેવામાં આવે છે. લાખો માણસને પ્રસાદી આ રીતે જ દેવામાં આવે છે. અને તમે આમાં માણસોને સાચવવા માટે તમે જોવું તો ખરી કેવડી સગવડ કરવામાં આવે છે, જોવું તો અહીંયા. તો મિત્રો હવે પ્રસાદી લઈને પછી ભેગા થાય. તો મિત્રો પ્રસાદી આવી ગઈ છે અને પ્રસાદી જો ને જમવાનું કેમ આવ્યું એવી રીતે પ્રસાદી બનાવવામાં આવે છે મિત્રો. રોટલી, શાક, દાળ, મીઠાઈમાં જો લાડવા. તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી લઈને હવે જઈએ છીએ મંદિરની બહાર. જેકભાઈ ને સુનિલભાઈ ની તો બધા વયા ગયા, હું ધાર્મિકભાઈ બાકી છે, તો એમાં વાટ જોઈએ છે. તો આપણે ત્યાં જઈએ હવે, પછી આગળ જોઈએ જાય, પછી પાછું કંઈ નવું લોકેશન આવે તો ત્યાં જવાનું થાય. અમારા દીપકભાઈ ને ધાર્મિકભાઈ હવે નક્કી કરશે આગળ ક્યાં જવું. ભાઈ તમે કયો ને ત્યાં જવું? હે ઘેરે જવું? હાલો ઘેરે જ જવાનું થાય છે. સુનિલભાઈ, અરવિંદભાઈ ને જેકભાઈ ત્રણેય ઊભા છે, તો આપણે હવે ઘેરે જ નીકળવાનું. સુનિલભાઈએ જેકને ઉપાડી લીધો છો. વાહ રે વાહ, કઈ વસ્તુ લીધી નથી પણ અહીંયા ફોટા પાડે છે જો તો. વાહ રે વાહ, અમારે અહીંયા દીપકભાઈ ફાંકી બનાવે છે. આમાં હે ને ભાઈ મેળ આવી ગયા આપણો, આપણે આમાં જ રાજી છે ભાઈ. જેકભાઈ આપણે ભાઈ મોજ કરાવી બીજા લેવલની ભાઈ, અને અરવિંદભાઈ આપણે ભેગા જ હતા અને બહુ મોજ આવી ભાઈ અમને. તો હવે આપણે રજા લઈ અને આપણે નીકળવાનું જુનાગઢ.
અરે મારો ભાઈ આવજો પાછા આટો મારવા.
ભાઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
પાછા આવજો.
ભલે વાંધો નહીં, સારું હાલો. તમે સારું ભલે આવજો હો,
ભલે હાલો ભાઈઓ.
હાલો, રાધે કૃષ્ણ.
આવજો. તો મિત્રો અમે વીજપડી ગામ છે ને ત્યાં પહોંચતા હી અને અહીંયા માંડ મેળ આવ્યો ભાઈ સીએનજી નો. આગળ બહુ ગોતતા હતા પણ ભેગું નહોતું થતું, તો સીએનજી પુરાવી લઈ અને પછી સીધા નીકળીએ જુનાગઢ બાજુ. અને નીંદર એવી આવે મિત્રો, ગાડીમાં સુઈ જવું માંડ. હું આજ આવતો એમ તો કે
ઓલું કરે આમાં.
મિત્રો, અમારો લાલ ઘોડો અત્યારે પહોંચતો છે દેવકી ગાલોથી થોડાક છેટાઈ બે કિલોમીટર, અને પછી ઊભી રાખી દીધી. ચા પાણી પી લઈ, નાસ્તો બાસ્તો કરવા નાસ્તો કરી લઈ, અને પછી નીરજ પાછી હાલતી થાય ભાઈ. એમનો નોન સ્ટોપ કેમ હાલવું? તમે ચા નહીં પીવું? કોફી બનશે ભાઈ. અમારા ભાઈ એને કોફી સિવાય પીતા નથી. થોડા પી લીધી એટલે હાલી ગયો એનું. અને અમારા મોટ ભાઈ શું કરે? જો વેફરું ખાઈ પડી ગયા. અને તમે એ ચિંટુ, એનું નામ તમે ચિંટુ રાખતા ને ભાઈ. અમાર અમારે ચિરાગભાઈ છે ભાઈ. તો મિત્રો ચા પાણી પીને પછી પાછી હાલતી કરી દે વહેલું આ ઉપલેટા. તો મિત્રો પહોંચી ગયા છે દેવકી ગલોલમાં, બરોબર. તો અહીંયા હે ને આપણે થાબડી કે થાબડી બેડ આવે ને એક નંબર પ્રખ્યાત છે, બરોબર. તો આપણે એ લેવાના થાય છે અને અત્યારે તાજા જ બને છે અહીંયા ભાઈ. થોડીક લઈ લઈ.
હા, ਦੇਖੀ ਸੋਹਣਿਆ, ਦੇਖੀ ਸੋਹਣਿਆ, ਆਪਾਂ ਮਿਲਾਂਗੇ ਜ਼ਰੂਰ ਵੇ।
તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે ઉપલેટા, અને ઉપલેટા પહોંચતા એટલે આપણે સીધું છે ને કોફીનો ઓર્ડર દઈ દીધો છે. મેં કીધું કોફી તો આપણે પીવડાવી જ પડે ભાઈને, એમાં હાલે જ નહીં, કેમ કે ચા એ પીતા નથી. હું કેવું ધાર્મિકભાઈ તમારું મજા આવે છે ને? અને વિશાલભાઈ આપને તેડવા આવી ગયા, એ રાજકોટ હતા, એસ કે ભાઈને મળ્યા અત્યારે. તો મિત્રો કોફી બોફી પીવાઈ ગઈ છે અને હવે હે ને સુનિલભાઈને આપણે રજા દેવી છે, કારણ કે એને હજી ઝાઝા કિલોમીટર કાપવા છે. અને બધાને હે ને ભાઈ છેલ્લે એકવાર માફી માંગી લઉં, જો કઈ ભૂલ ભૂલ થઈ હોય તો સોરી, બરોબર. બાકી હે ને બ્લોગ બંધ ના થાય એનું કાયમીનું થયું હવે ને.
બ્લોગ બંધ કરો ભાઈ, બ્લોગ બંધ કરો ભાઈ. ભાઈ, એમાં કઈ માફી ના હોય હવે.
અને સુનિલભાઈ ખાસ તમે મને લઈ ગયા હે ને એ બદલ હે ને તમારો ખૂબ ખૂબ આભાર, પણ મને બહુ મજા કરાવી ભાઈ.
Thank you માર ભાઈ, thank you.
તો રામ રામ ભાઈ,
ભલે હાલો, કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મળીએ નેક્સ્ટ.
અને અમારી જો કાંઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. હાલો ધમભાઈ, બાય બાય, આવજો. હાલો દીપુભાઈ અને મોટા ભાઈ, હારો હાલો મળીએ હવે પાછા હો. તો ફાઇનલ મિત્રો આપણે હે ને ઘેરે પહોંચી ગયા. મેં તો જો ઉતાન થાય, હજી અંદર તો આવવા દે. હોઈ જા હોઈ જા મારા દીકરા હોઈ જા, હું તે ભાઈ ડિસ્ટર્બ નથી કરવાના થતે. તો મિત્રો આપણે હે ને આજ બહુ રેખડા અને ફાઇનલ ઘેરે પહોંચી ગયા મિત્રો. બધાને આપણે આશીર્વાદ લઈ લીધા અને આટલા ધામ એક જ દિવસમાં ફરી લીધા અને મોટી મોટી હસ્તીને મળી લીધી. તો મિત્રો હવે થાક્યા છે અને હવે વ્લોગને લાંબો નથી કરવો. જો આ વ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.